રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા આયોજિત આઠ એ સાઇડ કોર્પોરેટ ક્રિકેટ ટુર્નામેન્ટની ઓગણીસમી આવૃત્તિનું ભરૂચ પોલીસ હેડક્વાર્ટર સ્થિત ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તારીખ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, જેના ઉદ્ઘાટન સમારોહમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ ભરૂચ છેલ્લા ઓગણીસ વર્ષથી ઉમદા અને સામાજિક કાર્ય કરવાના હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ વર્ષે પણ આ ટુર્નામેન્ટમાં કોર્પોરેટ જગતની સોળ ટીમો વચ્ચે જંગ જામશે. બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો સમાપન સમારંભ તારીખ ઓગણીસ જાન્યુઆરીએ યોજાશે, જેમાં ટુર્નામેન્ટના વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવશે. આ આયોજનમાં એકત્રિત થયેલ ધનરાશિથી ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચોવીસ શાળાઓના બાવીસોથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ, દફતર તેમજ બૂટ મોજાનું વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે દીવ દમણ દાદરા નગર હવેલી ભાજપના પ્રભારી તેમજ ટુર્નામેન્ટના પ્રણેતા દુષ્યંત પટેલ, રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રચના પોદાર, ઇવેન્ટ ચેરમેન તેમજ રોટરી ક્લબ ઓફ ભરૂચના પૂર્વ પ્રમુખ અને ઉદ્યોગ અગ્રણી અનીશ પરીખ, સેક્રેટરી રાહુલ મહેતા સહિતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે આવો ક્યાંક ને ક્યાંક ઉદ્દેશ ક્રિકેટ રમીને જે કંઈ ફંડ ભેગું થાય એમાંથી આવા અનેક સારા કાર્ય રોટરી ક્લબે કર્યા છે. હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું રોટરી પ્રેસિડેન્ટ રચના પોદાર અને આખી એમની ટીમ અને ચેરમેન આ પ્રોજેક્ટના અનીશભાઈ પરીખ, એમને ખરેખર દિલથી હું અભિનંદન આપું છું કે ખૂબ સરસ આ આયોજન કર્યું. વિશેષ કરીને ભરૂચના એસપી મયુર ચાવડા સાહેબ ઉપસ્થિત રહ્યા છે ચીફ ગેસ્ટ તરીકે અને એમને જે આ સુંદર ગ્રીન ગ્રાઉન્ડ આપ્યું છે, જે લશ ગ્રીન ગ્રાઉન્ડ ક્રિકેટ રમવા માટે, એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું.